હા વિષ્ણુજી, મારો બી ઉભા રહો, એકલા એકલા હેડી જો.
હા કાબાજી, તો હાડો કીધા હાડો નજીક ઘર તો આટલી બધી વાર કરે તમે તો.
એટલે વાર થઈ ગઈ થોડી માર.
ને હું કુલ આયા
કોઈ નહીં, આ ચાર વેટીઓ હાથમાં આવી.
ચાર વેટી જ.
વાહ,
અરે આવવાના તો કોઈ પોજારે ના આપે. હું
પણ એ તો ડોશીએ તિજોરીમાં ચો મૂક્યું કે હું બધું ગોતી ગોતી થાશે, પણ ચોય દાગીનો ચાટમાં ના આટલું હાથમાં આવ્યું, આ લઈને આવ્યો હું.
આટલા તો બધું પોજારે આપી તો સારું હો ને.
એ હવે જે હાલે એ બે ટકા વ્યાજમાં હું હ
આ હું જો બંગડીઓ લાયો હું,
તો વાના હું ભાવ નહીં હારી
આ લાખ રૂપિયાની હી હું.
લાખ રૂપિયા નહીં તો ભગત એક કામ કરશો, હા સર, લાખ રૂપિયા નહીં અને આપણે જરૂર ચલાની હે તો પચાસ હજાર ઓના ઉપર લઈ લો કે તો એને મારા જોડે મારે ઘેર પડી રે.
હા હું હા પચાસ હજાર ની ના, હું પચાસ હજાર લઈ રહ્યો ખરા, પણ આ હું મારે ક્યાં લઈ જઈશ વેટીઓ? પછી તમે ના આપો તો.
એવું છે?
હા
એમ નહીં, હું વ્યાજમાં આલે તો પછી
તો વ્યાજ તો તમારે જ આપવું પડે ભાઈ, ઓના પર લતો.
એવું છે તો હારું, હું આ આલું, આ તમને આલું અને ઓના પર પૈસા લઈ લો, એટલે મારે પચીસ હજારનું મેર પડી જાય.
હા હા લડો ભાઈ, પેલા જતા રહી બા.
હારું હારો
લે વડીલ, પેલા તમાર ભાઈ ચાંદના જ્યાં યાર, આવશે કે નહીં આવ્યો આમ? ભાઈ અમાર એ નહીં, અમાર મોડું થાય યાર,
અલે ભલા,
હુવા તાન વડીલ.
જાવું અમાર.
અલે પણ ભલા માણસ મારી વાત તો આપણો એને આવશે, પૈસાની એને જરૂર છે કોઈ આપણા ના મારા જ છે જરૂર હો, એટલે આવશે એને લેવા.
હા
અને વડીલ, તમારા ગામમાં કેટલું વ્યાજ આલી?
હે અમારા ગામમાં મેં તો જો પેલા અમુક તો આઠ ટકા સો ટકા એ મેં તો કીધા હતા હમણાં, એને વાપરતા મેં કીધું તું.
હા, કેટલા ટકે આલી? હા, અને અમે બે ટકે આલો તો આવશી જ નતા.
અમુક તો મારા બેટા પંદર પંદર ટકા હાલવા વાળા એટલે. હા હા આયા આયા
ગોબરાજી
આઈ ગયા.
આઈ જા.
આહો આઈ ગયા.
હા તો હું કહું તો હવે વસ્તુ જ લઈને આવી જાય ને દાગીના
હા હા લાયા જો
ના
ચૂડીઓ લઈને આયા હો.
કેટલા જોવી?
કેટલા પૈસા જોઈ બોલો ખાલી.
પૈસા તો પચાસ હજાર જોવી હી, એ અમારે બેને ભેગું કરી દીધું.
અને વડીલ ના
હવે
હા,
લાખ રૂપિયાની વસ્તુ ભાઈ.
એવું
વજનમાં સાહેબ
હા
નવી છે.
બે વર્ષ પહેલા લીધો તાના લાખ રૂપિયા પડી,
એટલે વજનમાં તો સ
હા અત્યારે તો વધી છે ભાવ.
અત્યારે આમ ચોય ભાવ છે એનો.
તો અત્યારે
હમ પણ આ ખોટું કોઈ વધારે લઈને ભાઈ વધારે વ્યાજ ભરવું
જોઈ લો
હા, આ તો અમારે છોડાઈ જ
એટલા માટે.
તો ઓના
દેવાનો. હ
એ તો વાંધો નહીં, અડધી રાતે આવજો ને પૈસા લઈને લઈ જાજો.
હા,
પચાસ પચાસ.
તમે તાર જો એ બે જણે જોડે જવાની જરૂર નહીં, હું છું ને ભલા મારા મા જોડે આવીને ઉભા રહેજો, હું તમને
હા
હા, તે કશો વાંધો નહીં
દાગીના લઈને આવી દઈએ.
હા હા તા
કાકા. વડીલ પચાસ હાલ દો,
હે આવો હાલજો.
બરોબર?
હવે પચાસ હજાર જ છે ને રહ્યા કે ગણ્યા હી ગણેલા હી કાઢજો દસ હજાર તાર.
હોવે. ના ના, આમાં ખાલી દહ જ કાઢવાના
લાવ હું ઘણું વાલ તું આરું ચેક કર, સાચું ખોટું આમ તું હાલ ચેક કરતો હતો.
પૈસા.
હે હું ગણી દઉં
એમાં આમાંથી ખાલી દસ જ કાઢવાના.
તો હું ઘાટ દઉં તું એ જોઈએ.
લો વડીલ, તમારા હાથે હાલ દો યાર, સંબંધી હેરા હે,
મારા હાથે હાલવા પડી.
હા હા, એમના હાથે આપો. હા,
અમે તો અહીંયા જો અહીંયા પૈસા લે હોય, અમે દાગીનો અમે ના લે હોય.
સંબંધી હેરા હે. આવો તમારે અહીંયા જોવાના,
બે બે હાથ આમ કરો, સાક્ષી
હા
એ તો કાપ,
બે
બરાબર,
એટલે કાપ.
સાક્ષી લ્યો,
અમે મારે તમને જ આપવા નહીં.
હા લાવો.
હા બરાબર.
બરાબર.
ગમે તે થાય તમારે અહીંયા જોવાના.
હા હા, એમને જ જોવો.
તમે તો હું બેઠો ભલા મોડા.
એરા અડધી રાતે એરા અમાર જોડે આવી જાય.
હા, પણ મને જોડ કરી દેવાની એમ.
હા હા, એટલે આવું. હા, જો અઠવાડિયા પહેલા જ કરી દે હો.
એટલે
હા
આ તો સીઝન આવે એટલે પાછા આપવાના છે એમ.
બરાબર. હા તને હવે તમે તાર ભર દો હો.
હમ. હા હા, લોડો.
થોડો આપણે રેડી.
હો હાલ હું આવતા ને હવે મારે થોડું કામ છે.
હા.
બોલો વડીલ, હવે
જો તમે મેં કીધું તું એ પ્રમાણે તો લાવી દીધા બરાબર પૈસા લેવા વાળા.
બસ આટલું તો ઘણું હે.
હવે
હવે તો અમે જઈએ, અમારે મોડું થાય.
હવે ચો જાહો ઉભા રહો, મારું કમિશન
આપણો તો
એ મને ખબર જ હતી કે તમે માગશો પોચ
નહીં ભૂલ્યા એમ.
પાંચ હજાર.
બરોબર હી વડીલ,
હવે
કશો વાંધો નહીં, મહેનત વગર.
વગર મહેનત ના.
તાને ભલા મોના એટલા રાજી
હા હા
હારું તન આવજો કીધું.
રહો.
સારું હો.
અને અમે જઈએ છીએ બરોબર, અમારે હજી બીજા ગામમાં જવાનું.
બોલો.
તું મને બોલાવજો ને હું આયે
એ તો
ના,
ઈકડે એમ તો.
કાલ
તમારું કોમ આ ગામમાં જ હતું.
હે અમારા હો ને.
કાલ અમે પાછા આવશે ને. હજુ એવું થોડું કે તમારા ગામમાં ત્રણ જણાની જરૂર હોય,
હા એ તો વાત સાચી.
હા, બીજા કોઈ ગરીબ હોય ને યાર,
બીજા કોઈ હોય ને તો કાલ માટે રાખો એમ.
હું કહું તમે હેડે તો છો, પણ હું કહું ખબર તમારો ફોન નંબર મને આપતા જો તો મારે હું ગમે ત્યારે ફોન કરવા ચાલે.
હા લાવ,
તમારે કોમ હોય તમે મને ફોન કરો, લખી દો, સમજ્યા?
એ તો વાંધો નહીં, લોક તો ખોલો યાર,
ખુલ્યો ખુલ્યો ખુલ્યો. ડોશીનું નામ છે ને એવું જ રાખવું હું. ગ ગ ગ ગોબરી નામ છે. લસ્યા વ્યાજ કર દઉં ગટુજી વ્યાજ. હે તમારું નામ
પૈસા હાલવા વાળા.
વ્યાજમાં પૈસા કરી નાખજો ને ખાલી.
એ ને તમે ગટા પડ્યા પર નામ શું હોય?
એ તો આગળ રોડ ઉપર કીધું જ ખરા, અને તમે હાલ બોલ્યા ખરા પણ અટકોણા.
વિહરાઈ ગયું તો પણ યાદ આવે મૂકું કીધું.
હા
મને કેવું લાગ્યું કે તમે ગટા હો ખોટું લાગે તો.
કાકા આપણે મોડું થાય છે હવે.
હારું, અમે જીઓ
હા
આવજો હો, કાલ પાહા આવવાના અમે હો.
ગટુજી રે ને.
હા એટલે હું ફોન કરું ગટુજી વ્યાજમાં પૈસા હાલવા વાળા નો મેચ કરી દઉં. ખરેખર હવે જવા દે તને મારા હોય તને હવે ઘર બાજુ જવા દે ખબર પડે હવે.
ઓ કાકા,
લે હેડ હવે હોય તું ચો વળી.
ઈ ના જવા, તમે ઓમ હેડો ને.
એટલે ઈ હુરું નહીં જવા, રોડે થઈને જતા રહીએ. તો હોય હુલિયા તળાવમાં લઈ જઈ.
લે એક તમને શરમ આવે હોય કણ સીધું સીધું હેડી જવાય.
લે રસ્તો હારો, સાધન મળી જાય.
એટલે હારું કાકા, અરે કાકા હું તમને શું કહું, એ રસ્તો બરોબર હ, પણ પેલા જે ખબર પડી જાય ને તો બાઇક લઈને આવશે ને તો આપણે હેડ્યા જતા હશો ને તો પકડશી તમાર મન ઓયથી હુહરું હારું હોય કણ ચોકન ફરવા આવશી તાને વાપરો યાર, તમે મારા કાકો હો.
હા એ વાત સાચી. એ નહીં તી વાપરે હેરા એવું ના વાપરે કે કે એના ચોર છી, સીધા રસ્તે તો જઈ ના હેરા, આડા આવડા રસ્તે જ જઈ.
હા હા, અરે પણ ઈયન તો હવે જેવી ખબર પડશે ને કે પૈસા નકલી આયા મગજ કોમ કરતું બંધ થઈ જા. એમાં તો પેલો આપણા હંગાત ફરતો હતો ને ચકરી, એને તો યાર કોઈ મગજ જ નહીં શીખે, ભણેલું હતું કે નહીં.
હા હારું લે હેડ જતા રહીએ, ઓય ઊભું રહીને ટાઈમ નહીં બરબાદ કરો.
અને પાહુ એક નંબરનું લાલચી મોણા લાગ્યું મને એર્યું. પેલું કહેવાય ને
એને કે મને કેમ કમિશન આલ્યું, પણ એમાં ત્રણ જ નોટો સાચી હતી.
તઈ નથી, એક જ હતી, એ છેલ્લી હતી, એની ઉપર હોની હતી ને પેલી આડી હતી નકલી.
હું કેવું તો હારું લે હેડ, હવે મોડું તા પેલા આવતા કરતા.
હેડો જલ્દી હેડો.
હા હા, આટલા રાખો આપણે. હા હા હા, ત્યાં તો મને ગોબરાજીને તો જ આવવા દે. મારા ઓછા છેતરી ગયા. મુકો અસલી પૈસા નકલી આલા. પેલા સીઝર પછી જોઈ કે નકલી લઈને આવ્યા, મેં છેતરવાયા. મારી આબરૂ ઈમો નીમો પછી કાન દોડાઈ ગયો. ગોબરાજી તમે ઉભા રહો ખાલી, હું આવું. હેડો.
બાબાજી, મારી આ ગોબરાજીના ભરોસે મેં તો લાખ રૂપિયાની બંગડીઓ આપી દીધી.
એટલે મેં હારું કર્યું પેલી હાલી નહીં બે બેટીઓ ને કે મારે ડોસી ઘેર લોહી પીજો જ મારું.
તાન આ ગોબરાજી પર આપણે તો વિશ્વાસ કરે તો.
પણ આવતો આવું ના હોય કે ગોબરાંકી ચોથી લાવ્યો એના ભાઈબંધો.
હા,
હાડો જલ્દી હાડો યાર.
એ લોભિયાનું ધન સત માર્ગે ન જાય, એ લોભિયાનું ધન સત માર્ગે ન. હા
જલ્દી લાવો
ઓ
બંગડીઓ
બંગડીઓ લાવો.
ચી બંગડીઓ પણ માર જોડે નહીં ભલા મને હાલ ના હાલ તો ના છોડવાની હોય. હજુ તો તમારે પૈસા તમારે ભરવાનો હોય ભર દો.
એ પૈસા વાળી, આ પૈસા તો જો પેલા આવું લખ્યું.
પૈસા જ છી.
આ મનોરંજન બેગ જો ઓછામી રીતે
એટલે પૈસા ખોટા. એટલે આવું ભેડે હોય એટલે
એટલે પણ
લે
આપણે કલાક કઢાવો.
હા એટલે મેં નહીં પ્યા કલત પેલા
કલાક આર્યું બંગડીઓ બંગડીઓ લાવો, અમારી બંગડીઓ લાવો.
બાંગડી એવું તમે ભૂલી જો. હો
વાગલ્યા, પણ મારી વાત તો આપણે થયું. હા હું ઉભા રહો કે યાર,
એટલે હવે નકલી નોટો આલો મન.
હું શું ભણેલો વાંચજો મને ભણાવો.
આ ચોખ્ખું આ ચોખ્ખું લખેલું હ મનોરંજન બેન
બોરે જો અનમુ
હા કોઈ તો આવી લે મનોરંજન
તાન
નકલી.
વાગલ્યા
આ નકલી નોટો આપો બધાને.
એ નહીં આડો એ એ
ચોકા નકલી આલી યાર.
નકલી નહીં જો.
નકલી નકલી
ઉભા ઉભા રહો, હું જોઈ લઉં.
લે સવાથી રાખો ગાબાજી તમે. આવું મનોરંજન બેગ નહીં લખ્યું.
આ નહીં દેખાતું મનોરંજન બેંક.
લે બધી જુઠ્ઠી જુઠ્ઠી વાતો આવી લે.
એટલે એ અમારે કોઈ જોવા નહીં. આપણે પેલા હું બંગડીઓ લાવો અમારી.
બંગડી અમારી પાસે આપો. આ ચોથી આવ્યો
આયો
જુઠ્ઠું બક્કા વિચાર.
અરે વિકરે બકાયા પણ
તું બોલાય કંદો લાય,
કંદોરો નહીં,
એ ગફુરજી, એ તમે પૈસા
કંદો લાય કી.
કંદોરો કંદોરો
આલ્યા
અરે વીસ હજાર રૂપિયા લીધા છે નકલી.
તમે યાર કંદોરો જો આલ્યો નહીં ક્યાં છોડો આલ્યો.
અમને આવું ધંધા કરે હેલા આવા.
એક સાઈડ
એ મારો છે ત્રણ ત્રણ જણા તો મારી યાર.
લાવો.
તો ત્રણ જણા બેકુ બના ત્રણ જ મારીને તાન
કંદો લાય ભાઈ.
પણ ઉભા રહો હું
એ નહીં, અમારે પેલા બંગડીઓ લાવ. બીજી વાત જીવન બે લાખની બંગડીઓ હતી, એક લાખ લીધી હતા, બે લાખ રૂપિયા થયા છે.
લે બંગડી ના આપીને પોલીસને ફોન કરો.
પણ હું ચોથી લાવ વાત કરું તો જ્યાં ઈવન ગોમ હવે.
તો તમે ના આપો બીજું કોણ આપે? ઈકણું કહેતા હતા મારા ઉપર વિશ્વાસ છે ને મારા ઉપર, લે તારા ઉપર જ વિશ્વાસ છે.
એટલે ઓમો છે ને અમે ઓમો તમારો
અને તમે તમારા જ આવવા પડશે ગમે તે કરો.
હા, તને જ ઓળખીએ
હા લાવ આપણે લાવો બંગડીઓ લાવો મારે હાલ.
તાને.
હાલ તો કોઈ ફૂંચી ખાવાય નહીં, માર જોડે વાત કરો.
એ ફૂંચી ખાય છે મારા જોડે આવવાનું, મારા જોડે આવવાનું.
આપણા વાગે લ્યા.
લાવો લાવો
પાહુ કે ખબર અડધી રાતે આપશે ને તો આપી દઈશ.
હા
હે કપૂરજી, તમે લ્યા ગોબરાજીને મારી રહ્યા તમે લ્યા.
લે કોણ યાર મારવા?
અરે ઓને તો મારવા નહીં, અને હળગાઈ દેવો પડે તો.
છેતરી ગયા
આ છે ને અમારા અંગર ગેમ રમી ગયો ગેમ.
હે
બચાવ લે, મારવા આવી ત્રણ ત્રણ જણા.
અલ્યા ગોબરાજી, તમ તમને મારી રહ્યા રે બધા?
એટલે શી ખબર યાર દાગીના ચોક અડણા આલ્યા ને મને મારી.
એટલે
અડના એટલે તું એ અપા પાન રહીને
આઈ રહી ને. હા
એટલે પણ એ નહીં, ચિયા
તું કા આયા તા લેવા?
બાર બાર આમાં શું થયું ખબર હે?
દાગીના હું વાત છે બધી. હા,
અમે આ વેન મોટર બોર બગડેલો ને એટલે મોટર નવી નાખી હતી, એટલે અમારે પૈસાની જરૂર પડી હતી, એટલે અમે ગામમાં જતા હતા, એટલે અરે અમારા રસ્તામાં ભેગા થયા, એટલે એ કોકને એના ભાઈબંધને લઈને આવ્યા હતા, એટલે અમને કે ભારા છે, એટલે અમે અમે અમારે વાત કરી કે અમારે પૈસાની જરૂર છે, અમે પૈસા લેવા ગામમાં જઈએ.
ઓ ઓ બરોબર.
એટલે કે તમે દાગીનો આલો, અમે અહીંયા હાથે પૈસા લઈએ, એમાં બે ટકા વ્યાજવા, અને આપણે ગામમાં બીજા પાંચ પાંચ ટકા લે, એટલે અમે વળી બે ટકા વ્યાજ આવે, એટલે અમે અહીંયા દાગીનો આલે, એટલે અને અમે નકલી નોટો આલી પાછી મોય.
લાલચમાં.
ગાભાજી
ઓહ તારી,
આ નોટો બધી નકલી આપી જોજો, આ નોટો બધી નકલી.
હા અમે વળી પેલા આ વિષ્ણુ ભગત ને બે જણા અહીંયા પેલા મોટર હતી ને મોટર, એ મોટર વાળા ભરવા ગયા, એટલે એને અમને લાચાર પાડ્યા.
પટી ગયું.
નહીં બહુ થયું. અમે તો હમણાં પર વિશ્વાસ કરીને વાપર્યા હતા, અમે તો ગણાય નતા તો ગોબરોજી.
હા અને અરે બોલાય કે કોઈ વાંધો ફોલ્ટ મારા જોડે આવજો એમ બોલે.
હા
આ નતોજી મારો દાગીનો લઈ ગયા પાડોનો,
અને તમારે ચોકન જરૂર પડી હતી પૈસાની?
મારું બાઈક ખેંચાઈ ગયું, તેમાં ડોશીનો કંદોળો આવે તો.
ઓહો,
કંટોળો નહીં લે, પેલા તો ક્યાં છોડો લે.
હા એટલે હું નહીં પહેરતો, મને ખબર હોય બધી.
પણ
તો બંને થઈ ગયા
હા જે હોય
દાગીનો આને એ ખબર નહીં, છોડાવવા જવાનું થાય તું હાલી.
એટલે એ બધું કશું જોવા નહીં. અમે
પણ હું આ
ઓના દાગીનો અને ભગતના
એટલે બંગડીઓ સોરું ધીમો હરાઈ જાય કોક.
બંગાળીઓ હું તમે ભૂલી જાઓ ખરેખર તાન.
એટલે ટેન્શન આવી ગયું યાર મારું. એટલે સારું કરું મેં મારી વેટીઓ નહીં આલી,
હા
એ નહીં, શાંતિ રાખો, તમે બધા મૂર્ખા હો લ્યા.
નકર હું તો મારી વેટીઓ લઈને આવ્યો તો.
હવે તો શાંતિ રાખીએ.
પણ એ નહીં, પેલા પૈસા લેતે ટાઈમ ના જવું પડે કે પૈસા અસલી નકલી એવું જોવું પડે કે ના જવું પડે?
હા અમે જોવો જ પણ અમે, હા હા જોવો જ પણ અમે આના પર વિશ્વાસ હતો એના
હા આનું શું કરવાનું હવે?
હા
કારણે ને મને કે અડધી રાતે જરૂર પડે ને તો કહેજો, હું અડધી રાતે આપીશ પાહા.
લો પકડ રાખો પૈસા.
તમે ખરા બપોરે આવી ગયા હવે તે ચોહી લાવું.
તાન
ઓહ તારે ગોબરાજી, આટલા બધા લોભ કરવાનો લે?
હે
એ નહીં, આ ભાઈઓને જોડે આવું જૂઠું કરવાનું તમે શરમ આવે નહીં આવતી લે?
ચાલ, પણ હું આખી વાત કરું પણ આ કહેવા દેતા નહીં મારવા આવી મને.
હા ગફુરજી, શાંતિ રાખો, પેલા વાત તો આપણો.
પણ એમાં એવું થયું, તમે મને કીધું હતું ને સવારે કે ગોબરાજી આ રૂપિયાનું એ ધન બંધ બધું કર, તમે આ બધું કે લાલચ રાશાવાના કે સોના મને હરખી રીતના મજૂરી કરો.
હા હા હા.
એટલે અમે વાન ઉપર ભરોસો રાખ્યો તો
હા,
હા, પણ એમાં મેં એન ઉપર ભરોસો કરી નાખ્યો એટલે
આજે અમે તમારા ઉપર ભરોસો છે. અમે અમારે બંગડીઓ લાવો, બંગડીઓ લાવવાનું
અમે તમને ઓળખીએ એમ જ્ઞાન મતલબ.
ગોબરાજી
આનું કંડોરો હાલ દો.
એમાં એમાં શું થયું પાછું જુઓ.
એ નહીં હોત, એમાં બીજી વાત ગોબરાજી, એમાં તમારી ભૂલ હ.
હા
હા,
હા, એટલે હું એમાં લાલચમાં આવી ગયો તો કમિશન પાંચ હજાર
તમે તમે લાલચમાં આવી હતા.
ઓ
ઓ તારી કમિશન ખાધું એમ?
રૂપિયા આલ્યું. આ એક નોટ ખાલી સાચી ના બધી જુઠ્ઠી નીકળી ખાલી.
ઓ તારી. હા ગોબરાજી, તમે આ તો બરોબર ના ફસાણા હોય.
બરાબર નો ફસાણો. તમે હવારે કીધું તો મોને હોત તો સારું હતું.
વાપડો વાપડો, એ તમે ફસાણા કે ના ફસાણા, અમારે મારી બંગડી પાછી જોવી બસ.
એ નહીં,
મારા હોજ પર
હા, એક લાખ રૂપિયાની બંગડીઓ હતી.
હા,
હોજ પડતા પડતા વસ્તુ જો મારું
હા
બરોબર.
શું વસ્તુ હે?
હાલે ગટુજી,
એટલે દાગીનો મારો ડોશીનો
એ નહીં કહું ગોબરાજી, આ કો આપ જે લઈ જાય એનો ફોન નંબર તો છે, ફોન કરો લ્યા.
હા,
બંગડો
ફોન નંબર તો હા એમ તો કોઈ
હાલ્યો ને?
હા, તો જલ્દી બોલાવો હડો.
હા, ફોન કરો હતા.
હાલત કરું પારો તમે.
ના ભાઈ, એક તો ફેંકતા હતા અમાર સંબંધી સંબંધી
હા, અરે કે અડધી રાતે અમે જરૂર પડે ને આવી જા અડધી. હા બોલાવો, હાલ હાલ બોલાવો.
તો હું લાલચમાં આવી ગયો તો એટલે કોઈ
એ શાંતિ રાખો, શાંતિ રાખો, પેલા વાપરો.
હું તમને સંભળાવ ફિકર કરી.
એ મૂર્ખાવાળી તો સર્વિસ પડી ગઈ. હા
તાને.
અલ્યા ગોબરાજી,
એ નહીં, એ તમારે શું હગા થઈ રે?
હું તો ઓળખતોય નહીં કોઈ.
એ નહીં, પણ પેલા મારી વાત તો વાપરે લ્યા.
તો તમે હો. હા
એ ને ખોટા રૂપિયા આલવા વાળા કદી મોબાઈલ ચાલુ રાખી એ તો જો વિચારવું પડે કે ના વિચારવું પડે?
હા,
આ મૂર્ખા નહીં, આ મૂર્ખા નહીં ખબર પડતી.
હા, તાને
હે હાલ્યા ગોબરાજી, આટલી ઉંમર ચોકાને કાઢી લ્યા, ખબર પડે નહીં પડતી?
એ બધું
ખાલી રૂપિયા ભેગા કરવામાં જ પેલું મોનો.
મથુજી, એ બધું આપણે કોઈ જોડવા નહીં.
હા,
અમારે બંગડીઓ લાવો, બીજી વાર કોઈ નહીં.
એ નહીં,
બસ અમાર તો અમારા દાગીનો, અમાર તો
બંગડીઓ અમે તમને જોણીએ.
એ નહીં,
અમારા દાગીનો પાછો જુઓ બસ.
હા,
હા, મારા ડોશી
એ નહીં, તમારા દાગીનો કેટલા નો હતો કેજો.
લાખ રૂપિયાનો હતો.
અરે ગફુરજી તમાર?
એ પાહો બાર મહિના ભગત બાર મહિના પહેલા લાખ રૂપિયા લીધો, આટામાં તો એનો ચોય પોક.
પચીસ હજાર નો.
હમ
હા હા, પણ અત્યારે આવી જતું રહ્યું, જે મૂડી થાય એ તો લો.
હા,
અમારે મૂડી જુઓ પાહી, વાત સાચી.
હા, એટલે ગોબરાજી, આમાં તમારી ભૂલ હ, એટલે વિષ્ણુજીના જે નુકસાન થયું હોય અને ગફુરજીનું એ તમારે આલવું પડશે.
હા
બોલો.
હા, તે હવે લાલચમાં આવીને હવે બોલો અવળું પગલું ભર્યું તો મારા હાલવી તો પડશે જ ને એ વસ્તુ પાહી.
હા, એટલે અમને જો લાખ રૂપિયાની એની વસ્તુ થઈ અને પચીસ હજારનું, એટલે એક લાખ પચીસ હજાર તમારે દૂધે ધોઈ આલવા પડશે.
તાપી પડે ને.
હા, એ હોજ પડતા પડતા
હા, એટલે જો મથુરજી, આટલી ઘરે જે હું હવે આ લાલચમાં આવતો ને વગર મહેનતના પૈસા કમાવા કરતો રહ્યો ને એ બધી હું તમારે માફી માગું છું.
હા,
તમારા પૈસા જે થયા ને એક લાખ તમારા ને હાલ નહીં જો તમારા પૈસા.
એ તમારે રાખો તમે તાર.
લે
એટલે એના બધા હું તમને પૈસા દૂધે ધોઈને આલી દઈ, બરાબર? અને હવેથી આ વગર મહેનતનું કમાવાનું છોડી દઈ.
હા, અરે એ તો ગોબરાજી એ નહીં, ગોબરાજી મેં હવારામાં શીખવણ આલી હતી કે આ લોભિયાનું ધન રહ્યું ને એ ધુતારા જ ખાઈ.
લાલચ ના રાખતા એમ.
જો બહારના આયા અને પૈસા લૂંટીને જતા રહ્યા કે ના જતા રહ્યા?
આ
અને ને હવારે મેં કીધું તું કે પેલા જોપામાં પેલા ભાગ હાલો, ઈકન હાલતા નતા. ઈકન જે વ્યવહારે પૈસા હોય ઈકન હાલતા નહીં, અને ઊંધી જગ્યાએ તમે પૈસા આલ્યો કે ના આલ્યો?
આજ એટલે મને ખબર પડી ગઈ કે લોભિયાનું ધન તુતારા ખાઈ જઈને ખાઈ ગયા જ ખાઈ ગયા.
હા હા, ખાઈ ગયા કે ના ખાઈ ગયા? અહીં આ તમારા ભયાના પૈસા તમે આલશો ને કમ્પ્લીટ, તો જ તમારે આ વાતે ઠેર સુધી પછી મોજે દરિયા થાય, ને કઈ વાતના મોજે દરિયા તમારે નહીં થાય, બરોબર?
હા હા હા.
લોહડો તારે.
આ મારી નાગનેશ્વરી આ.